હારીજના માર્કેટયાર્ડ ચેરમેન પદની ચૂંટણીમાં શિસ્તબંધ પાર્ટીના મેન્ડેટ વિરુદ્ધ ડિરેક્ટરોએ મતદાન કર્યું. હારીજના માર્કેટિંગ યાર્ડ ખાતે બીજી ટર્મની ચેરમેન પદ માટેની ચૂંટણી યોજાઈ. માર્કેટ યાર્ડની બીજી ટર્મની ચેરમેનની ચૂંટણીમાં ભાજપ મેન્ડેટ સામે ભાજપ પાર્ટીના ડિરેક્ટરોએ બળવો કર્યો. બાબુભાઈ ચૌધરી નામના મેન્ડેટ વિરુદ્ધ માર્કેટ યાર્ડના ડિરેક્ટરોએ બળવો કરી મતદાન કર્યું હોવાના આક્ષેપ. ભાજપના મેન્ડેટ સાથે બાબુ ચૌધરીના આઠ મત સાથે સામે ચૂંટણી લડનાર વાઘજીભાઈનો નવ મત મળતા એક મતથી વિજય.
ભારતીય જનતા પાર્ટીએ મને બાબુભાઈ સવાભાઈ ચૌધરીને મેન્ડેટ આપ્યો હતો. પાર્ટીએ મને ખૂબ નાનો માણસ છું પણ મેન્ડેટથી નવાજ્યો, એટલે પાર્ટીનો ખૂબ ખૂબ આભાર. અને બીજા પણ સાથી મિત્રો જે સાત હતા એ બીજેપીના હતા, એ બધા સાથે રહ્યા. અને બીજા જે લોકો હતા એ વાઘજીભાઈ વિસાભાઈ કોંગ્રેસમાંથી આવેલા હતા, જે લોકો એ ફેર બળવો કરી ભાજપમાં આવ્યા હતા અને ભાજપમાંથી બળવો કરીને તે કોંગ્રેસમાં ફરીવાર બળવો કર્યો છે. અને એમની સાથે કોંગ્રેસ બળવામાં
એપીએમસીની ચૂંટણી હતી અને બે દિવસ પહેલાં સેન્સ લેવામાં આવ્યો હતો. જ્યાં સુધી અમને ખબર છે ત્યાં સુધી ચૌદ જણામાંથી અમારા આઠ જણા પાર્ટીના અને એક સદસ્ય બહારના, એમ કરી નવ જણાની સહી સાથે અમે પાર્ટીમાં લેખિત આપ્યું હતું કે ભાઈ, અમારે વાઘજીભાઈ વિસાભાઈ ચૌધરી એમને એપીએમસી ચેરમેન તરીકે આપ ચૂંટો. બીજું કે અમને જાણવા મુજબનો વિષય એવો પણ છે કે સંગઠનનો શહેર હોય, તાલુકો હોય કે જિલ્લા લેવલના સંગઠને પણ વાઘજીભાઈનો સેન્સ આપ્યો હતો, પણ છતાંય આ કઈ રીતનો વિષય બન્યો એ અમને ખબર નથી. અમે કોઈએ પાર્ટી તોડી નથી, અમે પાર્ટી સાચવી છે. જે લોકો પક્ષ વિરોધી પ્રવૃત્તિ હમણાં સાંસદ વખતે જ કરી છે, જે લોકોએ ભય
રોલ. Okay sir.
હા, આજ રોજ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ હારીજના સભાપતિની બીજી ટર્મની ચૂંટણી યોજવામાં આવી. ચૂંટણી સમયે ઉમેદવારી તરીકે બે વ્યક્તિઓ ચૌધરી બાબુભાઈ સવાભાઈ અને ચૌધરી વાઘજીભાઈ વિસાભાઈએ ઉમેદવારી કરેલી. ઉમેદવારી બાદ કાઉન્ટ વોટિંગ કરાવતા ચૌધરી વાઘજીભાઈ વિસાભાઈ કુલ નવ વોટ મેળવેલ છે અને ચૌધરી બાબુભાઈ સવાભાઈ કુલ આઠ વોટ મેળવેલ હોય, ચૌધરી વાઘજીભાઈ વિસાભાઈને ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ હારીજના સભાપતિની બીજી ટર્મની ચેરમેન તરીકે ચૂંટાયેલા જાહેર કરીએ છીએ.